તો દસમ સ્કંદમાં ગાયનું દાનમાં ભૂલ કરી રાજાએ, તો કાકીડાનો અવતાર થયો. ભગવાન તેના ઉદ્ધાર કરી પછી પોતાના પુત્રને કહે છે કે બ્રાહ્મણોનો અપરાધ ક્યારેય કરવો નહીં. તો શ્રી મહાપ્રભુજીનું શું કહેવું છે? શ્રી ઠાકોરજી કહે છે કે બ્રાહ્મણો ભલે, હવે એમ કહે છે મહાપ્રભુજી એમ કહે છે કે ભાઈ મહાપ્રભુજીનું શું કહેવું છે એમ? ઠાકોરજી તો કહે છે કે બ્રાહ્મણો ભલે ગમે તેવા હોય, પણ ભલે ગમે તેવા હોય પણ એનો અપરાધ ના કરવો. એટલે મેં આ બ્રાહ્મણનું કીધું ને હવે, એટલે હું પોતે બ્રાહ્મણ છું. કોઈ બ્રાહ્મણ કહે વૈષ્ણવ કોઈ બ્રાહ્મણ હોય ને એમ લાગી આવ્યું હોય કે આ બ્રાહ્મણનું કેમ અપમાન કરે છે, હું પોતે બ્રાહ્મણ છું. એટલે બ્રાહ્મણ પહેલાં તો એમ કીધું બ્રાહ્મણ હોય એનો અપરાધ ના કરવો, બરાબર છે, વાત સત્ય છે. બ્રાહ્મણ કોને કહેવાય એની વ્યાખ્યા, બ્રાહ્મણ કોને કહેવાય? બ્રહ્મમ યો જાનાતિ, જે બ્રહ્મને જાણે, જે બ્રહ્મનું ચિંતન કરતો હોય એને બ્રાહ્મણ કહેવાય. એવો જો બ્રહ્મનું ચિંતન કરનારો હોય એનું અપમાન, પછી ગમે તેવો એ બ્રાહ્મણ હોતો જ નથી. શાસ્ત્ર વચન અનુસાર બ્રાહ્મણની વ્યાખ્યા જે છે કે બ્રહ્મને જાણે, એમાં નિષ્ઠ રહે, એનું ચિંતન કરતો હોય એ બ્રાહ્મણ, એનું અપમાન ના કરવું જોઈએ. બ્રહ્મનું ચિંતન ના કરતો હોય ને પૈસાઓનું ચિંતન કરતો હોય, લોકોને પાસે લેવાનું ચિંતન કરતો હોય, એને બ્રાહ્મણ શાસ્ત્ર નથી કહેતું. શાસ્ત્ર પ્રમાણ છે અત્યારે અહીં તો મહાપ્રભુજી પણ એ કહે છે શાસ્ત્રો મને પ્રમાણ છે. એટલે બ્રાહ્મણનો અપરાધ ના કરવો, બરાબર છે. સાચો બ્રાહ્મણ હોય એનો અપરાધ ના કરવો જોઈએ. વેદ પણ કહે છે, શાસ્ત્રો પણ કહે છે બ્રાહ્મણો એનો અપરાધ ના કરવો. બ્રાહ્મણની મર્યાદા ચૂકે તો ભલે ગમે તેવો હોય, તો ગમે તેવો બ્રાહ્મણ હોઈ શકતો નથી. એ વાત પાછી વિચારણીય છે કે ગમે તેવાને બ્રાહ્મણ શાસ્ત્ર કહેતું નથી તો શું કરવું? ગમે એવાને બ્રાહ્મણ નથી કહેવામાં આવતું. જન્મે એટલે બ્રાહ્મણ કહે એમ નહીં, પણ બ્રાહ્મણ માટે કંઈક શાસ્ત્ર કહે છે કે યજન યાજન કરે, અધ્યયન અધ્યાપન કરે, એ બ્રાહ્મણ કહેવામાં આવે છે. કે જે કંઈક અધ્યયન કરે વેદ વગેરેનું અને પછી કંઈક એ કરતો જ ન હોય તો એને બ્રાહ્મણ જાણવાનું, એ કેવી રીતે બ્રાહ્મણ જાણવું? કારણ કે શાસ્ત્ર તો શું કામ આમ કહેત કે એનું અપમાન કરવું, બ્રાહ્મણ માંગવું ન જોઈએ ક્યારેય. પછી એનું અપમાન, તો અપમાન કરો તો તમે દોષિત નથી, તમને છૂટ છે, અપમાન કરો તમે દોષિત નહીં થાઓ શાસ્ત્રમાં. જો બ્રાહ્મણ એની મર્યાદા ચૂકતો હશે તો બ્રાહ્મણ એની મર્યાદામાં નિષ્ઠ રહેવું જોઈએ, એમ શાસ્ત્ર આપણને. મહાપ્રભુજી પણ, મહાપ્રભુજી શાસ્ત્રથી આગળ પાછળ કાંઈ કહેવા માંગતા નથી. મહાપ્રભુજી કહે છે અણુ માત્ર પણ શાસ્ત્ર વિરુદ્ધ હું સ્વીકારતો નથી, એ મહાપ્રભુજીનું વચન છે. અણુ માત્ર પણ જો વેદથી વિરુદ્ધ કહેવામાં આવે તો એ પાષાણ છે. અણુ માત્ર પણ હું સ્વીકારવા તૈયાર નથી. એટલા બધા વેદની અંદર પ્રતિબદ્ધ આચાર્ય છે. અમારો તો વેદ માર્ગ હે, વેદ કેમ કહે છે એમ અમે કહીએ છીએ. મહાપ્રભુજી શું કહેવું છે? ઠાકોરજીનું આમ કહેવું છે તો મહાપ્રભુજી શું કહેવું છે? મહાપ્રભુજીનું કહેવું એ છે જે શાસ્ત્ર કહે છે, બસ. વેદ પ્રતિપાદિત માર્ગ છે આ પુષ્ટિ માર્ગ. કારણ કે અમારો તો વેદ માર્ગ હે એમ કીધું. હવે ઘણા તો ભાવલા લોકો એવું કરી દીધું કે વેદનું કાંઈ કામ જ ન હોય, વેદ તો પુષ્ટિ માર્ગમાં છે જ નહીં, વેદ તો જોઈએ જ નહીં, એ મર્યાદા છે, આવું બધું. પણ મહાપ્રભુજી એને મુખ્ય આ પ્રધાનતા આપે છે. પછી બીજું શ્યામ ઘટાનો મનોરથ વૈષ્ણવથી થાય કે નહીં? તો ઘણા એમ કહે છે કે આપણાથી ઘરે ન થાય. ઘરે જ થાય, બીજે ક્યાંય ન થાય. જે કાંઈ સેવા છે એ આપણે ઘરે જ કરવાની જ છે, બીજે ક્યાંય ન થઈ શકે. બધા જ વૈષ્ણવ બધી જ સેવા કરી શકે. તમને બધો જ સેવા કરવાનો અધિકાર છે. તમને બધી જ સેવા કરવાનો, છપ્પન ભોગ, કુંવારો બધું જ કરવાનો અધિકાર છે. કોઈ પણ કહેતું હોય તો એ ખોટી વાત છે. ઘણા આવો સિદ્ધાંત બનાવે, નંદાલય અને એ નિકુંજનો પ્રકાર બતાવે છે. તો બધી જ ભાવનાઓ એક સાથે નંદાલયની, નિકુંજની એક જ જગ્યાએ કરવામાં આવે છે, ઘરની અંદર અલગ અલગ જગ્યાએ નહીં. ઘણા હવે આવું કહે છે કે ભાઈ સંધ્યા ભોગ છે બાળકોને ત્યાં આવે, સંધ્યા આરતી બાળકોને ત્યાં થાય, વૈષ્ણવને ત્યાં ન થાય. તો હવે વિચાર કરીએ કે સંધ્યા આરતી શું કામ ન થાય? સંધ્યા આરતી શું કામ ન થાય? કે ભાઈ નંદાલયમાં થાય, નંદરાયજીની આ યશોદાજી આરતી ઉતારે, ઠાકોરજી ગૌચારણ કરીને આવે તો યશોદાજી આરતી ઉતારે છે, તો નંદાલયમાં થાય. આપણું ઘર તો નંદાલય નથી. આવું કહેવામાં આવે છે, છે નહીં કાંઈ આવું. આ બધી ગપ, આ ગપગોળા છે, હવામાં ગોળીબાર, એ એ હવામાં ગોળીબાર છે બધું. કારણ કાંઈ નીચે એને કોઈ મૂળમાં કોઈ એના સાથે લેવા દેવા નથી, હવામાં ગોળીબાર કરવામાં આવે. આવા ગોળીબાર ઘણા કરતા હોય છે. તો સંધ્યા આરતી ક્યાં કરવામાં આવે છે? નંદાલયમાં. પણ સંધ્યા ભોગ નંદાલયમાં નથી ધરવામાં આવતો. વિચાર કરો, ઉત્થાપન ભોગ પછીનો સંધ્યા ભોગ નંદાલયમાં ધરાય છે? સંધ્યા ભોગ ક્યાં ધરાય છે? ઠાકોરજી રસ્તામાંથી નીકળે છે, ગાયો ચરાવીને પાછા પધારે છે, તો વ્રજભક્તો સામગ્રી લઈને તૈયાર ઊભા છે કે પ્રભુ અહીંથી પધારશે તો અમે પધરાવીને ઠાકોરજીને અરોગા આવશું. એવા મનોરથ કરીને વ્રજભક્તો ઠાડા છે. તો મેં કીધું સંધ્યા આરતી નંદાલયમાં થતી હોય તો સંધ્યા ભોગ તો વૈષ્ણવની આવવો જોઈએ, બાળકોની ન આવવો જોઈએ. કારણ કે વૈષ્ણવનું ઘર છે એ નંદાલયનો પ્રકાર અહીં થવો જોઈએ, નિકુંજનો પ્રકાર વૈષ્ણવ ત્યાં થવો જોઈએ. તો સંધ્યા ભોગ ત્યાં આવે, સંધ્યા આરતી અહીં થાય. આવી આવી ગપગોળા જેવી વાતો કરવાથી કોઈ ફાયદો જ નથી. બધી જ સેવા એક જ સરખી છે, પણ વૈષ્ણવના સામર્થ્ય અનુસાર એનો પ્રકાર એને ગોઠવેલો હોય, એટલે અમુક એ પ્રકાર ન કરતા હોય કે ન કરી શકતા હોય, એનો મતલબ એવો નથી કે એનો અધિકાર નથી. બધી જ સેવા કરવાનો અધિકાર છે. સંપૂર્ણ સમજી લેશો, અન્નકૂટ, છપ્પન ભોગ, કુંવારા બધું જ કરવાનો અધિકાર છે. એ પોતાની ઘરે બધું જ કરી શકે છે. પોતાના દ્રવ્યથી કરવું જોઈએ, કોઈને પ્રદર્શન ન કરવું જોઈએ અને ઠાકોરજી ભેગા ન કરવા જોઈએ. આટલી આટલી શરતો પાલન કરવી જોઈએ. વૈષ્ણવ મનોરથ કરી શકે. કોઈનો પૈસો ન હોવો જોઈએ. એક વસ્તુ પોતાના તનથી એ કરવું જોઈએ, પણ કોઈની સામે એનું પ્રદર્શન ન કરવું જોઈએ, કોઈને બધાએ ભેગા કરીને દર્શનો કરાવવા ન જોઈએ અને ઠાકુરજીઓને ભેગા ન કરવા જોઈએ. આ ત્રણ શરત છે પુષ્ટિમાર્ગીય મનોરથની. પુષ્ટિમાર્ગી વૈષ્ણવ કોઈ એમ કહે કે તમે ઠાકોરજી પધરાવીને આવજો તો એ પુષ્ટિ સિદ્ધાંતનું પાલન નથી કરતો, એમ ન કહી શકાય. એનાથી અમારા ઠાકોરજી સેવા અમે કરીએ, પછી અવશિષ્ટ સમયમાં અહીંયા આવવું હોય તો ભલે આવે, પણ કોઈને ઠાકોરજી પધરાવીને આવવાનું આમંત્રણ પણ ન આપવું જોઈએ, કારણ કે એણે એની ઘરે સેવા કરવાની, આપણે આપણે ઘરે સેવા કરવાની. ઠાકોરજી પધરાવીને આવજો એમ ના કહે, તમે આવજો, એ આપણો વ્યવહાર છે.
ઠાકોરજી પધરાવીને આવજો એમ ના કહી શકાય કે સાત બાળકોને ગુસાઈજી ના પાડેલી છે, એટલે સાત બાળકોને ના પાડી છે, સગા સાત ભાઈઓ એને ના પાડે, ભેગા નહીં, ઘરે કરો દરેક અન્નકૂટ. પણ કોઈ ઘરે કોઈને ઘરે આપણે જવું પડ્યું અને આપણે કોઈ સેવા કરવાવાળું કોઈ ઘરે નથી તો આપણે ઠાકોરજી પધરાવીને ગયા તો બિરાજે, એ વસ્તુ આખી પરિસ્થિતિની છે. આશોચ વખતે કોઈને ઠાકોરજી ભેગા બિરાજે અને આશોચ આવ્યું છે અને ઠાકોરજી પધરાવ્યા, એ વસ્તુ અલગ છે. પણ મનોરથ પ્રસંગે ઠાકોરજીને પધરાવવાનું આમંત્રણ ન હોઈ શકે, એ આપણું ભૂલ ભરેલી વાત છે કે જે ગુસાઈજીને સ્વીકારી નથી. મહાપ્રભુજીનું સ્વીકારે છે જ નહીં, પણ ગુસાઈજી તો બાળકોના મનમાં એમ થયું, સાત બાળકોને થયું કે સાત ઠાકોરજી ભેગા પધરાવું. ગુસાઈજી કીધું રેવા દેજો, લૌકિક વાત છે, આ ન કરતા, તમારો વ્યવહાર પણ તૂટી જશે. ક્યારેક જય શ્રી કૃષ્ણ કહેવાનો સંબંધ નહીં રહ્યો, એવું બની જશે કે તમે આટલા બધા સ્નેહથી ઠાકોરજીને ભેગા પધરાવો છો ને, પણ તમે એવા ક્યાંક ઝઘડશો કે તમે જય શ્રી કૃષ્ણ કરતા બંધ થઈ જશો કે પેલા બહુ ભેગા પધરાવતા હતા ને ઠાકોરજી, હવે શું થઈ ગયું? આવા પ્રશ્ન બન્યા છે. તો અમે તો આનો અનુભવ કરેલો છે કે બે પરંપરાથી ઠાકોરજી બિરાજે, તન તન પેઢીથી, બે બે તન તન પેઢીથી પાકી મરજાદ, એ બે બાજુમાં રહેવા આવ્યા, બે બાજુમાં ઠાકોરજી પધરાવ્યા. અમારે ત્યાં જુનાગઢમાં અમારી બાજુમાં જ રહે છે બે પાછા. પછી એને કંઈક ભોગ સાજવાની બાબતમાં બેને કંઈક ઝઘડો થયો, ઠાકોરજી પધરાવ્યા ભેગા. ઓલો કે મારે ત્રણ પેઢીથી હું મારા ઘરમાં ઠાકોરજી બધા, અમારો આવો પ્રકાર છે, અમે ખૂબ જોયું છે, તમે જે જાણકાર છો. ઓલો કે આમ નહીં, અમારે તો આમ થશે, અમારે તો આ જ પ્રણાલિકા. બેને એવો ઝઘડો થયો. હવે આશો જોઈને તો બેને ઠાકોરજી પધરાવવાનો વ્યવહાર નથી. ઉપર નીચે રહે છે એપાર્ટમેન્ટમાં, બે ની ઠાકોરજી બિરાજે, પણ સૂતક હોય તો આના ઠાકોરજી ઉપર પધારતા નથી, એ બીજે પધરાવા જાય છે. કારણ કે ઝઘડો ક્યાંથી થયો? ભેગા મનોરથમાંથી કંઈક એ લોકોને કંઈક મતભેદ ઊભો થયો. કારણ કે બધાને એમ છે ને, અત્યારે બધાને એમ છે કે હું જ પાક્કો ભગવદી, હું જ જાણકાર છું, બીજા નથી. આ બધાને વહેમ તો બધાને જ છે. એટલે ઓલો કે હું કેમ નમતું જોખું, હું આટલા વર્ષોનો જૂનો છું, હું આમ છું, મારા બાપુજી આમ કરતા હતા, અમારા ઘરમાં સેવા કઈ આજની નથી, એટલા વર્ષોની છે. ઓલા કે હું જોખું નહીં નમતું, અહીં તો આમ જ થશે, મારા ઘરમાં તો આમ જ થશે. કારણ કે એ નાની બાબતમાં એવા ઝઘડા હજી સુધી એને કોઈ ઉપર નીચે રહે છે. ઠાકોરજી પધરાવાનો વ્યવહાર કે ક્યારે અશોચ હોય તો એ આવીને કંઈ કરી ન જાય, નકર તો કેટલી સહાયતા રહે. જો અલગ અલગ રહ્યા હોત તો આ જળવાઈ રહેત, એકબીજાને સહાયરૂપ પણ થાત બાજુમાં રહેવાને કારણે. પણ આ કર્યું ઠાકોરજી પધરાવીને મનોરથ ભેગો કર્યો, એવી વાંધો પડી ગયો છે. બધા સિદ્ધાંત સ્પષ્ટ, સિદ્ધાંત જે કાંઈ છે એનું પરિણામ પણ સ્પષ્ટ અત્યારે પણ દેખાય છે. એવા દિવ્ય સિદ્ધાંતો શ્રી મહાપ્રભુજી, શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજી, એવા દિવ્ય સિદ્ધાંતો છે કે એનું તરત જ પરિણામ એ દેખાઈ રહ્યું છે. એટલે શ્યામ ઘટાનો મનોરથ આનંદથી કરો, બધાય મનોરથ આનંદથી કરો. હે જે વલ્લભની ઘરે હોય વૈષ્ણવની ઘરે હોય, એક જ પિતાના સંતાન છીએ આપણે બધાએ. આનંદથી કરો, સર્વમ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોથી સુખી ભવ. આનંદથી કરો, કોઈ ચિંતાની વાત નથી.
જે વલ્લભની ઘરે હોય બધું જ વૈષ્ણવની ઘરે હોય, એમાં કોઈ સવાલ નથી. આ તો ઓલા જેવું થશે કે વલ્લભ આ કરી શકે તો પછી વ્યંગ થઈ જશે કે અમે આવું ના કરી શકીએ, આપ જ કરી શકો, આવું જીગર આપનું જ ચાલે. એટલે આવું ન કહેતા ક્યાં. હા, શરણાગતિ વાળો કે સમર્પણી વૈષ્ણવ ગોસ્વામી બાલકની આજ્ઞામાં મનોરથ યજ્ઞ કે બીજા કાર્યમાં બોલાવે ત્યાં જાય અને ત્યાં બહારની રસોઈયાથી રસોઈ તૈયાર કરી લેવડાવે અને વૈષ્ણવ લે તો સમર્પણ રીતે ગુરુ આજ્ઞાથી લેવું પડે તો દોષ ન લાગે. શ્રી મહાપ્રભુની રીત કયા પ્રકારની છે? શ્રી મહાપ્રભુની રીત તો એ છે કે બધી રીતે સ્વાવલંબી રહેવું, પ્રસાદ પોતે બનાવીને, સામગ્રી બનાવીને પ્રસાદ વગેરે લેવું, ક્યાંય પણ કોઈના ઉપર આશ્રિત ન રહેવું, મંડાણ ઉપર કે રસોઈયા ઉપર કોઈના ઉપર આશ્રિત ન રહેવું, પોતે પોતાનું કરવું, એવો શ્રી મહાપ્રભુજીનો મત છે. એટલે ગુરુની આજ્ઞા મહાપ્રભુજીના સિદ્ધાંતથી વિરુદ્ધ છે, માન્ય કદાપી નથી. પછી ગુરુ આજ્ઞાનો દોષ કે એવું કાંઈ લાગતું નથી. અને છૂટ મળી છે એ છૂટ મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ ગુરુ છૂટ આપે છે, એ છૂટ પણ તમારી માટે હાનિકારક છે. હવે આ એક બહુ હરિઓમ મંગલમ સુવિવાહ વરદાયિની શ્રી યમુને નમઃ, હરિઓમ વૈષ્ણવ પુત્ર ફલપ્રદામ શ્રી યમુને નમો નમઃ, ઓ હરિઓમ યશ કીર્તિ વૈભવમ સુખમ શ્રી યમુને નમો નમઃ. યમુનાજી સાથે જેનો સંબંધ નથી એ જ વસ્તુ જોડવામાં આવે છે. જે યમુનાજી સાથે લેવા દેવા જ નથી, જેને યમુનાજી કે મારે આની કોઈની સાથે લેવા દેવા નથી, બધું આટલું બધું, હવે આટલું બધું વાંચી નહીં શકાય. પણ બધા એમાં એમાં શું કીધું? શુભ વિવાહનું ફલ આપનારી યમુનાજીને હું નમન કરું છું. એટલે કે શુભ વિવાહ, લગ્ન ન થતા હોય તો આ મંત્ર કરે, હરિ ઓમ મંગલમ શુભ વિવાહ વરદાયિની શ્રી યમુને નમો નમઃ. યમુને નમો નમઃ એ પણ એ વાક્ય રચના કઈ ખોટી થઈ રહી છે, યમુના યય નમઃ એમ થવું જોઈએ. આમાં આમ લખ્યું છે, વાંચી જાઉં છું હું તો. અને વૈષ્ણવ પુત્ર ફલપ્રદાન, કોઈને લગ્ન થયા હોય પણ બાળક ન થતું હોય તો વૈષ્ણવ પુત્ર ફલપ્રદાન શ્રી યમુને, બધું યમુનાજી પાસે, બધું યમુનાજી પાસે કામ કરાવવું છે. પછી યશ કીર્તિ વૈભવ ન હોય ને દુખી દુખી રહેતા હોય, પૈસા ન હોય, કોઈ બોલાવતું ન હોય તો હરિ ઓમ યશ કીર્તિ વૈભવમ સુખમ શ્રી યમુને નમો નમઃ. આ ક્યાંથી ગોઈતું છે ભગવાન જાણે. હે હરિ ઓમ, બધા એમાં હરિ ઓમ લગાડ્યું છે. હવે આમાં લખ્યું છે કે ઓમ બોલવાથી અન્યાશ્રય થાય. મેં કીધું ઓમ ન બોલો ના બોલો ને તોય અન્યાશ્રય થાય. ઓમની ક્યાં વાત છે? ઓમમાં અન્યાશ્રય નથી, જરાય અન્યાશ્રય નથી, ઓમકારની અન્યાશ્રય નથી, એ તો ભગવાનનું સ્વરૂપ છે. એ અક્ષર શબ્દ બ્રહ્માત્મક ભગવાનનું ઓમ તો સ્વરૂપ છે, પણ કંઈક કામના માટે ઓમ ઓમ કરો તો અન્યાશ્રય થાય. આમાં તો કામના જ ભરેલી છે, તો અન્યાશ્રય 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 જ છે, સો ટકા અન્યાશ્રય છે. બિલકુલ ના કરવું, આવું કરવું તો મૂળમાંથી નાશ થઈ જશે. થોડા ઘણા પણ પુષ્ટિમાર્ગી ગુણ હશે તો નીકળી જશે. આ પાઠ વૈષ્ણવ કરાય? બિલકુલ નહીં, સ્પર્શ જ ન કરાય.
એટલે ઓમનું ઉચ્ચારણ ઓમ, અને બીજું યોગ કરવામાં ઓમનું ઉચ્ચારણ લાંબા શ્વાસ સાથે કરાવે છે તો કરાય કે નહીં? યોગ કરવામાં જે લાંબા શ્વાસ માટે ઓમ કરવામાં કંઈ વાંધો નથી, ત્યાં એ ખાલી ક્રિયારૂપ જ છે, ત્યાં ઓમકારનો જપ નથી, એ ક્રિયા શીખવાડવા માટે કરવામાં આવે છે. ડૉક્ટર પણ નથી કહેતા, સ્ટેથોસ્કોપ મૂકે ત્યારે એમ કે શ્વાસ લ્યો, જોરથી હાંફો, તો ત્યાં એમ કહેવાય એ ડૉક્ટર કહે છે તો એમ કરવું પડે છે. એમ યોગ કરવામાં કોઈ એમ કહે છે ઓમ બોલીને શ્વાસ લ્યો અને છોડો, તો ત્યાં એક શ્વાસની ક્રિયા માત્ર છે ત્યાં, એટલે ઓમ ત્યાં કંઈ નુકસાનકારક નથી. અને એમને ઓમ બોલવામાં કોઈ અન્યાશ્રય ક્યારે પણ છે નહીં. એટલે લગભગ તો બધા પ્રશ્ન આવી ગયા છે. હા, અને આ તો બહુ ખતરનાક આ મોકલું જેને આ કોણે બનાવ્યું આ કે ખબર નથી. કાંઈ જે બધું જોતું યમુનાજી, જે જોતું યમુનાજી એમ કહેવા માંગે છે. પુત્ર થાય તો કે વૈષ્ણવ પુત્ર આપો યમુનાજી, બધું યમુનાજી પાસે કામ શું કરાવે? આ તો ગોસ્વામી બાલક, અમે તો બધું બાલક પાસે જ કરાવે છે. તો બાલ મોરા ઉતરામ કે પેલો કાતર આપ મારો, અસ્ત્રો લ્યો. અમે તો અન્યાશ્રય કરતા જ નથી. અમે શું કામ નાઈનો અન્યાશ્રય કરી? બાલક બિરાજતા હોય નાઈ કરી જાય, આપ પધારો, હસ્તમિલાપમાં વાંધો નહીં, ચાલો ઉદઘાટનમાં કાતર ચલાવીએ તો વાંધો નહીં. પણ હવે કોઈ બાલ મોરા ઉતરાને એમ કહે કે આ અસ્ત્રો આપના હાથમાં આપું, એ આપ જ કરો, પેલું તો આપને અડાડવું જ પડશે, એક લટ તો લેવી જ પડશે, તો બધું કામ થોડું કરાવાય. હા.